Kutch જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ અને મુખ્ય જિલ્લા અધિકારી શ્રી મિતેશ ભંડેરીના માર્ગદર્શન હેઠળ GK general hospital, alert India N G O અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી તેમજ ટોટલ હેલ્થ સોલ્યુશનના સંયુક્ત ઉપક્રમે કચ્છ કલેક્ટર કચેરી ખાતે નિઃશુલ્ક જનરલ મેડિકલ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલ આ કેમ્પની મુલાકાત લઈને મહત્તમ સંખ્યામાં અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓના મેડિકલ ચેકઅપ કરાવવા માટે પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું. કલેક્ટર કચેરી ભુજ ખાતે વિવિધ શાખાઓમાં ફરજ બજાવતા અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ કેમ્પનો લાભ લીધો હતો. આ કેમ્પમાં અધિકારીશ્રીઓ, કર્મચારીશ્રીઓ અને કચેરીમાં આવેલ અરજદારોના ઊંચાઈ, વજન માપ, blood pressure monitoring, random blood sugar test, blood group checkup, T B test, chest X-ray વગેરેની તપાસ કરવામાં આવી હતી. આ નિદાન બાદ જરૂરિયાત મુજબની દવાઓ અને માર્ગદર્શન નિષ્ણાંત તબીબો દ્વારા આપવામાં આવ્યું હતું. આ કેમ્પમાં કુલ સોથી વધારે અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ સહભાગી બન્યા હતા.